તો સમાચારમાં આગળ વાત કરીશું શ્રાવણમાં શ્રીકાર. રાજ્યમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર ઇનિંગ શરૂ થઈ છે. દાહોદ, પંચમહાલ, ગોધરા, ભરૂચમાં ધોધમાર વરસાદને કારણે અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. જો મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં મેઘરાજાએ થોડો વિરામ લીધો છે. ખેડા, ડાકોર અને આણંદમાં બીજા દિવસે પણ વરસાદ વરસ્યો છે. વરસાદે થોડા દિવસ વિરામ લેતા આણંદ, નડિયાદ અને ખેડામાં પાણી ઓસર્યા છે. તો અમદાવાદ અને ગાંધીનગરની વાત કરીએ તો સતત બીજા દિવસે પણ વરસાદે રમઝટ બોલાવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ, ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની ધમાકેદાર ઇનિંગ જોવા મળી છે. બનાસકાંઠાની વાત કરીએ તો ડીસા, ધાનેરા સહિત અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાઈ ગયા છે. તો પાટણ અને સિદ્ધપુરમાં પણ સતત બીજા દિવસે વરસાદ વરસ્યો છે, જેને લઈને ખેડૂતોમાં હાલ ખુશીનો માહોલ છવાયો છે. વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી સામે આવી છે. આગામી અઠ્યાવીસ જુલાઈથી ત્રણ ઓગસ્ટ સુધી મધ્ય વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દાહોદ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ફિશરમેનોને અઠ્યાવીસથી ત્રીસ જુલાઈ સુધી દરિયો ન ખેડવા માટે વોર્નિંગ અપાઈ છે. ગુજરાતમાં ચારસો બાસઠ એમએમ વરસાદ વરસી ચૂક્યો છે.
इसमें जो डिस्ट्रिक्ट रेड वार्निंग के साथ इसमें जो डिस्ट्रिक्ट आ रहा है, इसमें दाहोद डिस्ट्रिक्ट के लिए रेड वार्निंग दिया गया है। और इसमें हेवी टू वेरी हेवी इक्का दुक्का स्थान में जो डिस्ट्रिक्ट आ रहा है, इसमें माहीसागर, खेड़ा, आनंद, पांचमहल, वडोदरा, then Chhota Udaipur, Narmada, Tapi, Surat, Dang, Navsari, Valsad, Daman and Dadra Nagar Haveli के लिए ऑरेंज वार्निंग के साथ heavy to very heavy rainfall का वार्निंग दिया गया है। और हेवी रेनफॉल का वार्निंग दिया गया है येलो वार्निंग के साथ अरावली, साबरकांठा, अहमदाबाद और भरूच के लिए।